નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. આજે ઉપરાષ્ટ્રપતિ પદ માટે મતદાન, જાણો કેવું છે ગણિત? ઉપરાષ્ટ્રપતિ પદ માટે આજે સંસદમાં મતદાન થવાનું છે. સીપી રાધાકૃષ્ણન અને બી સુદર્શન રેડ્ડી માટે સાંસદો મતદાન કરશે. જાણો કેવું છે ગણિત? દેશના નવા ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી આજે એટલે કે મંગળવાર 9 સપ્ટેમ્બરના રોજ યોજાવાની છે. ચૂંટણી માટે મતદાન સવારે 10થી સાંજે 5 વાગ્યા સુધી યોજાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સૌથી પહેલાં મતદાન કરશે. મતદાન શરૂ થાય તે પહેલાં એનડીએના બધા સાંસદો સવારે 9:30 વાગ્યે બ્રેકફાસ્ટ બેઠકમાં ભાગ લેશે. કેન્દ્ર સરકારના મંત્રીઓ પોતપોતાના રાજ્યોના સાંસદોનું સ્વાગત કરશે. અગાઉ ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે 21 જુલાઈના રોજ પોતાના પદ પરથી સ્વાસ્થ્યના કારણોસર રાજીનામું આપ્યું હતું. એનડીએ એ મહારાષ્ટ્રના રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણનને રાષ્ટ્રપતિ પદ માટે પોતાના ઉમેદવાર બનાવ્યા છે, જ્યારે વિપક્ષ ઇન્ડિયા બ્લોકે સુપ્રીમ કોર્ટના ભૂતપૂર્વ ન્યાયાધીશ બી સુદર્શન રેડ્ડીને પોતાના ઉમેદવાર જાહેર કર્યા છે. રાષ્ટ્રપતિ ચૂંટણી માટે રાજ્યસભામાં સાંસદ પીસી મોદીને રિટર્નિંગ ઓફિસર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. કેન્દ્રીય મંત્રીઓ કિરણ રિજિજુ, રામમોહન નાયડુ અને શિવસેના સાંસદ શ્રીકાંત શિંદેને ચૂંટણી એજન્ટ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. તમને જણાવી દઈએ કે આ ચૂંટણીમાં લોકસભા અને રાજ્યસભાના સાંસદો મતદાન કરે છે. આ એક ગુપ્ત મતદાન છે, એટલે કે સાંસદો પોતાનો મત આપવા માટે સ્વતંત્ર છે. જો કે સામાન્ય રીતે પાર્ટી લાઇન અનુસાર મતદાન કરવામાં આવે છે. ઉપરાષ્ટ્રપતિ ચૂંટણીમાં ક્રોસ વોટિંગ ઘણી વખત થયું છે. આ વખતે પણ તેની શક્યતા છે. જો હાલમાં કુલ સાંસદોની સંખ્યા વિશે વાત કરીએ તો રાજ્યસભામાં 238 સાંસદો, લોકસભામાં 542 સાંસદો છે. જીતવા માટે 391 મતોની જરૂર પડશે. એનડીએ પાસે હાલમાં 425 સાંસદો છે. ઉપરાંત એનડીએને કેટલાક અન્ય પક્ષોનો ટેકો મળી શકે છે. આંધ્રપ્રદેશના વાયએસઆરસીપી એ એનડીએની તરફેણમાં મતદાન કરવાની જાહેરાત કરી છે. રાજ્યસભામાં તેના 7 સાંસદો અને લોકસભામાં 4 સાંસદો છે. વિપક્ષ ઇન્ડિયા બ્લોક પાસે 312 મત છે. આ ઉપરાંત બીઆરએસ, બીજેડી અને અકાલી દળે રાષ્ટ્રપતિની ચૂંટણીથી દૂર રહેવાની જાહેરાત કરી છે. Botad Dastak news, LD Makwana, Botad.